ચલો, ઉદાહરણ એક ના દાખલા આપેલા છે પાના નંબર ચાર ઉપર. શું કીધું છે આપણને? પૂર્ણાંક સંખ્યાની એવી જોડ લખો જેમાં એમાં આપણને કીધું છે સરવાળો ઓછા ત્રણ થાય, જવાબ ઓછા ત્રણ લાવવાનો છે. એમાં બે ઉદાહરણો લીધા છે, ઓછા એક અને ઓછા બે નો સરવાળો કરીએ તો આપણને ઓછા ત્રણ મળે અને ઓછા પાંચ અને બે નો સરવાળો કરીએ ત્યારે પણ આપણને ઓછા ત્રણ મળે. બરાબર? ચોપડીમાં આ રીતે ઉદાહરણ આપેલું છે આપણને. બરાબર? એ જ છે, મેં શીખવાડી રહ્યો છું ખાલી. તો ઓછા એક વત્તા ઓછા બે, બરાબર? તો અહીંયા શું થઈ જશે? ઓછા એક ઓછા બે, આવી રીતે થઈ જશે. બંને ઋણ સંખ્યા છે એટલે શું થઈ જાય? સરવાળો થઈ જાય. તો બે અને એક ત્રણ, ઓછા ત્રણ, આવી રીતે જવાબ મળશે આપણને ઓછા ત્રણ. બીજું એક ઉદાહરણ છે ઓછા બે અને ઓછા પાંચ અને બે. તો અહીંયા શું થઈ જશે? ઓછા પાંચ વત્તા બે, એટલે કે કેવું થશે? ઓછા પાંચ વત્તા બે. હવે એક ઋણ સંખ્યા એક ધન સંખ્યા, તો બાદબાકી થાય. પાંચમાંથી બે જાય તો કેટલા રહેશે? ત્રણ. પણ મોટી સંખ્યા ઋણ છે એટલા માટે જવાબ આવે ઓછા ત્રણ. તો આ થઈ ગયો આપણો સરવાળો ઓછા ત્રણ હોય એ પ્રકારના ઉદાહરણો થઈ ગયા. હવે બીમાં આપણને કીધું છે તફાવત ઓછા પાંચ હોય. તફાવત એટલે શું? બાદબાકી કરવાની છે. ચલો, એમાં આપણે ઉદાહરણ લીધું છે ઓછા નવ અને ઓછા ચારનું, અને બીજું લીધું છે ઓછા બે અને ત્રણનું. ચલો આનું જોઈએ. જો તફાવત લેવાનો છે એટલે ઓછા નવ ઓછા ઓછા ચાર, બરાબર? તો ઓછા નવ તો છે, આ ઓછા ઓછા શું થઈ જશે? વત્તા થઈ જશે. ચલો નવ અને ચાર, એક ઋણ સંખ્યા એક ધન સંખ્યા, શું થાય? બાદબાકી થાય. મોટી સંખ્યામાંથી નાની બાદ કરવાની, નવમાંથી ચાર જશે તો કેટલા રહેશે? પાંચ. પણ મોટી સંખ્યાનું ચિહ્ન ઋણ છે એટલા માટે જવાબ આવશે ઋણ, એટલે કે ઓછા પાંચ. તો જવાબ મળી ગયો. ચલો એવી રીતે આના માટે જોઈએ ઓછા બે અને ત્રણ માટે, તો ઓછા બે ઓછા ત્રણ, બરાબર? બંને સંખ્યા ઋણ છે, ઓછા બે ઓછા ત્રણ, એટલે બંનેનો સરવાળો થઈ જાય ત્રણ ને બે પાંચ, ઓછા પાંચ, જવાબ મળી ગયો. ચલો સીમાં આપણને કીધું છે તફાવત બે હોય, બરાબર? તફાવત એટલે બાદબાકી કરવાની છે. એમાં આપણે ઉદાહરણ લીધું છે ઓછા સાત અને ઓછા નવ, બીજું લીધું છે એક અને ઓછા બે. તો ઓછા સાતનું જોઈએ તો ઓછા સાત તફાવત લેવાનો છે એટલે ઓછા ઓછા નવ, બરાબર? તો અહીંયા શું થઈ જશે? ઓછા સાત ઓછા ઓછા થઈ ગયા વત્તા નવ, બરાબર? મોટી સંખ્યા ધન છે, નાની સંખ્યા ઋણ છે. મોટામાંથી બાદ કરીએ, નવમાંથી મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીએ, નવમાંથી સાત બાદ કરીએ તો આપણને મળશે બે. મોટી સંખ્યા ધન છે એટલે જવાબ આવે ધન, બરાબર? તફાવત બે મળી ગયો આપણને. ચલો આગળ છે એક અને ઓછા એક, તો અહીંયા કેટલા મળશે આપણને? એક ઓછા ઓછા એક, બરાબર? તો એક અહીંયા ઓછા ગુણ્યા ઓછા બરાબર વત્તા એક, એક ને એક થઈ ગયા બે, મળી ગયો જવાબ આપણને. ચલો એવી રીતે અહીંયા છે ઓછા દસ અને દસ, તો ઓછા દસ, સરવાળો કરવાનો છે વત્તા દસ, તો ઓછા દસ અને વત્તા દસ કરીએ તો શું થઈ જાય? શૂન્ય. ચલો આગળ છે પાંચ અને ઓછા પાંચ, સરવાળો જ કરવાનો છે. પાંચ વત્તા ઓછા પાંચ બરાબર પાંચ ઓછા પાંચ બરાબર થઈ જશે શૂન્ય. બરાબર? તો આ થઈ ગયો આપણું ઉદાહરણ એક, પાના નંબર ચાર પરનું.